નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડલ સ્ટેટ, એક વર્ષમાં બસો ને તેર ગુના, વર્ગ વનના તેર અધિકારી ઝડપાયા. મહારાષ્ટ્રમાં એક પણ વોટ વગર બીએમસીની ચૂંટણીમાં મહાયુતિના અડસઠ કાઉન્સિલર જીતી ગયા. ચાંદીના વધતા ભાવે વેપારીઓ માટે મુસીબત ઊભી કરી. સિલ્વર સિટી રાજકોટમાં અનેકના ધંધા થયા બંધ. નેપાળમાં વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત, રનવેથી લપસી જતા પંચાવન મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ગિરનારના બે હજાર પાંચસોમાં પગથિયા પરથી પડી જતા અમદાવાદના યાત્રિકનું થયું મોત, માહોલ ગમગીન થયો. ટ્રમ્પની ધમકી બાદ ટેન્શન વધ્યું. ઈરાને કહ્યું, અમેરિકાના સૈન્ય ઠેકાણા અમારા ટાર્ગેટ પર. જેનો ડર હતો એ જ થયું. યમનમાં યુએઈ સમર્થકો પર સાઉદી અરબની એર સ્ટ્રાઇક, વીસ લોકોના થયા મોત. ટીમ india નો આગામી વિરાટ કોહલી કોણ? ઇરફાન પઠાણે લીધું શુભમન ગિલનું નામ. વિરોધને પગલે બીસીસીઆઈનો મોટો નિર્ણય, બાંગ્લાદેશી ખેલાડી મુસ્તફિઝુરને રિલીઝ કરવા કેકેઆરને નિર્દેશ. સોનાના જોરે સતત ચોથા અઠવાડિયે ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઉછાળો, છસો છન્નું પોઈન્ટ છ બિલિયન ડોલરે પહોંચ્યું. દસ લાખ ભારતીયો લીગલ સ્ટેટસ ગુમાવશે. કેનેડામાં અચાનક કેમ સંકટ ઊભું થયું? ભારતીયો માથે ચિંતાનું વાદળ ફાટ્યું. ટ્રમ્પના ગુણગાન કરનારા પાકિસ્તાની ગુલાંટ, ઓપરેશન સિંદૂરમાં સીઝફાયરની ક્રેડિટ ચીનને આપી. પહેલા જ દિવસે ઝોહરાન મમદાનીની નિર્ણય પર ભડક્યું ઇઝરાયલ, કહ્યું આગમાં ઘી હોમ્યું. અજબ ગજબ, ત્રીસ વર્ષ સુધી કાચની ફેક્ટરીમાં કામ કરનાર વ્યક્તિનો ચહેરો દેડકા જેવા થઈ ગયા. નાસાની સડસઠ વર્ષ જૂની એક લાખ વોલ્યુમ ધરાવતી રિસર્ચ લાઇબ્રેરી કાયમ માટે બંધ કરવામાં આવી. બલુચિસ્તાનમાં ચીન સેના તૈનાત કરશે. ભારતની મુશ્કેલીઓ વચ્ચે બલુચિસ્તાનના ટોચના નેતા મીર યારનો ભારતના વિદેશ મંત્રીને પત્ર. ટેસ્લાએ વિશ્વમાં સૌથી વધારે ઇલેક્ટ્રિક વાહનો બનાવવાનો તાજ ગુમાવ્યો. ઈરાનના આંદોલન અંગે ટ્રમ્પ બોલ્યા તો સામે ખામેનીએ ધમકી આપી, તબાહ થઈ જશો.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.